પ્રકાશનું વહેંચવું. આજે દિવાળીનો મોટો દિવસ હતો. દીપ્તિ સવારથી જ ખુશ હતી. તેણે પોતાનો નવો ચણિયો ચોળી પહેર્યો અને ઘરની બહાર દોડી ગઈ. "કેરવભાઈ, કેરવભાઈ, જુઓ, મારી પાસે શું છે!" દીપ્તિએ પોતાના મોટા ભાઈને બૂમ પાડી, જે અગાસી પર ફાનસ લટકાવી રહ્યો હતો. કેરવ નીચે આવ્યો. દીપ્તિએ પોતાની મુઠ્ઠી ખોલી. "પપ્પાએ મને મારો પોતાનો દીવડો આપ્યો છે. હું તેને જાતે પ્રગટાવીશ." તે પોતાના નાનકડા દીવડાને કાળજીપૂર્વક જોતી રહી. આ દીવડો તેને દુનિયામાં સૌથી વધુ પ્રિય હતો. પણ પછી તે ઉદાસ થઈ ગઈ. "પણ, કેરવભાઈ," તેણે ધીમેથી કહ્યું, "આખો હોલ આ એક દીવડાથી કેવી રીતે ચમકશે? આપણે તો આખા ઘરને રોશનીથી ભરવાનું છે." કેરવે વિચાર્યું. પછી તેની આંખોમાં એક ચમક આવી. "એક જ દીવડો? કોઈ વાંધો નહીં. આપણે આપણો પ્રકાશ જાતે બનાવીશું." કેરવ અને દીપ્તિ દોડીને ઘરમાં ગયા. તેઓએ કાતર, ગુંદર અને રંગીન કાગળો લીધા. તેઓએ ઘણા બધા નાના કાગળના ફાનસ બનાવવાનું શરૂ કર્યું. એક વાદળી, એક પીળો, એક લાલ. "આ કેવો સુંદર દીવો છે, કેરવભાઈ! તે કાગળનો છે, પણ તે ચમકી રહ્યો છે," દીપ્તિએ કહ્યું. સાંજે અંધારું થવા લાગ્યું. કેરવે દીપ્તિના કાગળના બધા ફાનસને દોરીથી લટકાવ્યા. દીપ્તિએ પોતાનો એકમાત્ર માટીનો દીવડો દરવાજા પાસે પ્રગટાવ્યો. ઘર પ્રકાશથી ભરાઈ ગયું, એક માટીના દીવડાના પ્રકાશથી અને ઘણા બધા કાગળના ફાનસના પ્રકાશથી. કેરવે કહ્યું, "આ છે દિવાળીનો સાચો પ્રકાશ, દીપ્તિ. આપણે જે બનાવીએ અને વહેંચીએ છીએ તેનો."